બોટાદના ગઢડામાં ઘેલો નદીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. રમાઘાટ ડેમમાંથી પાણીની ભરપૂર આવક નોંધાઈ છે. ઘેલો નદી પર આવેલા રિવરફ્રન્ટ પર પાણી ફરી વળ્યા છે. સૌની યોજના અને પૂરનું પાણી સાથે આવતા આવક વધી છે.
ઘેલા નદીમાં જે રમાઘાટમાં સૌની યોજનામાં પાણી છોડવામાં આવ્યું હતું અને બીજું કે વરસાદની આગાહી હતી 2-3 દિવસની અને ઘેલામાં ફૂલ પાણી આવી રહ્યું છે ને બે બાજુ જે રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો છે એમાં બે રિવરફ્રન્ટ ઉપરથી પાણી જઈ રહ્યું છે અને આજુબાજુના 15 ગામને જીવત દોરી જેવો જે આ રમાઘાટ છે ફૂલ છલકાઈને પાણી જતું રહ્યું છે, આજે જાય છે. આ સૌની યોજનામાં પાણી છોડવામાં આવ્યું હતું અને બંને બાજુ રિવરફ્રન્ટ બાજુ પણ રિવરફ્રન્ટ ઉપરથી પાણી પણ જઈ રહ્યું છે.
કેવો આનંદ?
બહુ આનંદ થયો, બધા ઉત્સાહભેર છે, ખેડૂત લોકોને પણ આનંદના ઉત્સાહભેરથી બધા.
તો બોટાદનો ભીમદાડ ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. સૌની યોજના અંતર્ગત પાણી ડેમમાં છોડવામાં આવ્યું છે. ગામ લોકોને ઢોલ વગાડીને સાવચેત કરવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતે લોકોને સાવચેત કર્યા છે. ગામની શેરીઓમાં બુગીયો ઢોલ વગાડી એલર્ટ કરવામાં આવ્યા છે. જૂના જમાનામાં આવી જ રીતે સંદેશો પહોંચાડવામાં આવતો હતો.
એ કોઈ જાશે તળાવે ઈ ગુનેગાર બનશે, હાથ સાંભળજો.